વિશ્વ આદીવાસી દિવસ નિમિત્તે લીંબડીમાં યુવા આદીવાસી એકતા સંગઠન દ્વારા આયોજીત લીમડીમાં સાંસ્કૃતિક મહોત્સવ, નૃત્ય, સંગીત અને લોકપરંપરાનો ભવ્ય પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું. ગામના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા. ઉત્સાહ અને ગૌરવના માહોલ વચ્ચે ડીજેના સુર, દેશી ઢોલ, સાગ સાથે મોજશોખપૂર્વક રેલીનું આયોજન કરવામાં આવ્યું. લીમડીમાં ડીજે સાથે ભવ્ય રેલી નીકળી, જેમાં નૃત્ય, ગીત, સંગીત અને પરંપરાગત આદિવાસી વેશભૂષાએ સૌનું ધ્યાન ખેંચ્યું. ગામના દરેક ખૂણામાંથી નાના મોટા કાર્યકર્તા લોકો જોડાયા હતા અને એકતા, સંસ્કૃતિ અને ગૌરવનો સંદેશ આપ્યો હતો. ગામના વડીલોએ પોતાના સંબોધનમાં આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને હકોની જાળવણી માટે સૌને એક સાથે કામ કરવા પ્રેરણા આપી. આ કાર્યક્રમ દ્વારા માત્ર ઉજવણી જ નહીં, પરંતુ આદિવાસી સમાજના ગૌરવશાળી ઇતિહાસ અને સંસ્કૃતિને આગળ વધારવાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો. રિપોર્ટર સંજય ભાભોર સાથે કેમેરામેન વિજય કલારા.